કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની 3 દિવસની મુલાકાતે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં તૈયાર થનારી અતિ આધુનિક સુવિધાથી સજ્જ રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનું કર્યું ખાતમુહૂર્ત. પોલીસ કર્મીઓને મળશે 2 BHK flat. અમદાવાદમાં ગૃહમંત્રી અમિત શાહે ઉત્તરાયણ પર્વની કરી ઉજવણી. શહેરના વિવિધ વિસ્તારોમાં પતંગ ચગાવવાની માણી મજા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના કાર્યકર્તાઓ રહ્યા હાજર, તો જગન્નાથ મંદિરે સહપરિવાર કરી પૂજા અર્ચના. પ્રયાગરાજમાં ચાલી રહ્યું છે મહાકુંભનું પહેલું અમૃત સ્નાન. વિવિધ અખાડાઓના સાધુ સંતો સહિત લગભગ 2 કરોડ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. આજના દિવસમાં અંદાજે કુલ 4 કરોડ શ્રદ્ધાળુઓ કરશે સ્નાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિશન મોસમનો કર્યો શુભારંભ. કહ્યું, આધુનિક ટેકનિકનો ઉપયોગ કરીને હવામાન અને જલવાયુ પરિવર્તનને સારી રીતે સમજવામાં મળશે મદદ. ભારતીય હવામાન વિભાગ આજે મનાવી રહ્યો છે તેનો 150મો સ્થાપના દિન. દિલ્હીના મુખ્યમંત્રી આતિશી સામે નોંધાઈ એફઆઈઆર. આતિશી પર ચૂંટણી કાર્ય માટે સરકારી વાહનનો ઉપયોગ કરવાનો આરોપ. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીમાં તમામ રાજકીય પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સ્પેનમાં ભારતીય સમુદાયને કર્યું સંબોધન. કહ્યું, વિશ્વમાં વધતી પ્રતિષ્ઠા સાથે તમામ પડકારોને સમયસર પહોંચી વળવાની છે ભારતની ક્ષમતા. આજથી દિલ્હીમાં ઇન્ડિયા ઓપન 2025 બેડમિન્ટનનો પ્રારંભ. પીવી સિંધુ અને લક્ષ્ય સેન સહિત ભારત તરફથી પડકાર રજૂ કરી રહ્યા છે 36 ખેલાડીઓ. ગઈકાલના જોરદાર કડાકા બાદ ભારતીય શેરબજારમાં આજે જોવા મળ્યો નોંધપાત્ર સુધારો. ફુગાવામાં રાહત અને વૈશ્વિક બજારોમાં સુધારાને પગલે સેન્સેક્સ 170 તો નિફ્ટી 90 પોઈન્ટના વધારા સાથે રહ્યા બંધ.